જય માતાજી મિત્રો, આ વિડીયોમાં જે બળદ છે તે શકુરભાઈ આહિરના છે. તેમના બળદની જોડ વેચવાની છે અને તેમની સાથે એક વાછડો પણ વેચવાનો છે. વાછડાની કિંમત રાખેલ છે પંદર હજાર અને આ બળદની કિંમત રાખેલ પાંત્રીસ હજાર. તેમનું ગામ છે સેલાવદર, તાલુકો તળાજા અને જિલ્લો ભાવનગર. શકુરભાઈના વિડીયોમાં જ નંબર આપેલા છે, તેમની ઉપરથી વધારે પડતી માહિતી લઈ શકો છો. અને જો મિત્રો, આવા જ વીડિયો બનાવીને તમારા પર તમારા બળદના વીડિયો યુટ્યુબમાં વેચવા અથવા શોખથી મૂકવા હોય તો વિડીયોમાં જ અમારા વોટ્સઅપ નંબર આપેલા છે, ત્યાંથી તમે અમને વીડિયો મોકલી શકો છો. ઓકે મિત્રો, જય માતાજી.
કાનુડો દાન માંગે, હારે દાન માંગે, કાનુડો દાન માંગે. હારે એની મોરલીમાં વેણુ નાદ વાગે, કાનુડો દાન માંગે. હારે એની મોરલીમાં વેણુ નાદ વાગે, કાનુડો દાન માંગે. હારે દાન માંગે, કાનુડો દાન માંગે. હારે દાન માંગે, કાનુડો દાન.